Vadodara railway police, RPF અને ચાઇલ્ડ વેલફેરની ટીમ સાથે મળીને બિહારના કટિયા જિલ્લામાંથી મુંબઈ સ્પેશિયલ ટ્રેનમાં આવેલા 18 બાળકોનું રેસ્ક્યુ કર્યું હતું. આ સમગ્ર બાબતે જીઆરપી Vadodara ડિવિઝનના એસીપી જીએસ બારિયાએ માહિતી આપતા જણાવ્યું હતું કે બિહારના કટિયા જિલ્લામાંથી મુંબઈ સ્પેશિયલ ટ્રેન આવેલી હતી, જેમાં ચાઇલ્ડ વેલફેર સંસ્થાને બાતમી મળી હતી કે 18 બાળકોની તસ્કરી કરવામાં આવી છે, જેના આધારે Vadodara રેલવે પોલીસ અને આરપીએફ તેમજ ચાઇલ્ડ વેલફેર સંસ્થાની ટીમ સાથે મળીને 18 બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. 18 પૈકી 7 બાળકો 18 વર્ષથી ઉપરના છે અને 11 બાળકો 18 વર્ષથી ઓછી વયના છે. વધુમાં જણાવ્યું હતું કે આ તમામને અમે વિગતે પૂછપરછ કરી છે અને તેઓનું કહેવું છે કે અમારા સગાવાળા સુરત રહે છે અને અલગ અલગ ધંધો મજૂરી કરે છે. તેઓએ અહીંયા બોલાવ્યા હોવાનું જણાવ્યું છે. અમારા દ્વારા તેઓને કોઈ વ્યક્તિએ બેસાડ્યા છે કે કેમ તેમ પૂછતા તેઓએ જાતે બેઠા હોવાનું જણાવ્યું છે. આ મામલે ચાઇલ્ડ વેલફેર સંસ્થાને સાથે રાખીને કાર્યવાહી કરવામાં આવી છે. હાલમાં પ્રાથમિક પૂછપરછ કરી છે અને વધુ પૂછપરછ બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
બિહારના જે કટિયાર જિલ્લો છે ત્યાંથી મુંબઈ સ્પેશિયલ ટ્રેન આવેલી. એની અંદર જે ચાઇલ્ડ વેલફેરની જે સંસ્થા છે એમને કોઈ બાતમી આપેલી કે ટોટલ 18 જેટલા બાળકો છે એની તસ્કરી કરવામાં આવેલ છે. જે બાબતે આરપીએફ, જીઆરપીએફ અને જે ચાઇલ્ડ વેલફેરની કમિટી છે, તો આ લોકોએ બધાએ સાથે મળી અને આ તમામ બાળકોને રેસ્ક્યુ કરવામાં આવેલ છે. ટોટલ 18 જેટલા ને રેસ્ક્યુ કરેલા, એમાં તમામને વિગતે પૂછપરછ કરતા 7 જણ જે છે એ 18 વર્ષથી ઉપરની ઉંમરના છે અને 11 જે બાળકો છે એ 18 વર્ષથી નીચેની ઉંમરના છે, જેને બાળક તરીકે આપણે ગણી શકીએ. આ તમામને અમે વિગતે પૂછપરછ કરી છે. પર્સનલી મેં એમને પૂછપરછ કરી છે. એમના જે સગાવાલા છે એ સુરત ખાતે રહે છે, અલગ અલગ પ્રકારના ધંધા અને મજૂરી કામ ત્યાં કરે છે. તો એ લોકોને એવું કેવું છે કે એમણે અમને બોલાવ્યા હતા એટલે અમે ત્યાં જઈએ છીએ. એ સિવાય એમને એવું પણ અમે પૂછ્યું છે કે તમને કોઈ ગેંગ લીડર કે કોઈ વ્યક્તિએ પરાણે અથવા તો બળજબરીથી તમને ટ્રેનમાં બેસાડ્યા છે કે કેમ, એ બાબતે પૂછપરછ કરતા એ લોકો જણાવે છે કે અમે અમારી રીતે 2 જણના ગ્રુપમાં અથવા 3 જણના ગ્રુપમાં બધાએ ટિકિટ કરાવી અને સુરત ખાતે જઈએ છીએ એવું જણાવેલ છે.
આપણે આ સંસ્થાના આધારે આપણે પકડ્યા છે, સંસ્થાના મેસેજના આધારે.
જે આ ચાઇલ્ડ વેલફેર નામની જે સંસ્થા આપણે Vadodara માં કાર્યરત છે, જે ગવર્મેન્ટ તરફથી એમને બધાની નિમણૂક કરેલી હોય છે. એમને કોઈએ પણ કટિયારથી કોઈએ પણ મેસેજ આપ્યો, જેથી પોલીસની મદદથી અને એમના બધાના સાથે રાખી અને આ બાળકોને રિસ્ક્યુ કરવામાં આવેલ છે.
જે બાળકો પકડાયા છે એ લોકોનું કંઈ ગુનાહિત ઇતિહાસ આગળ કંઈ ધરાવતા એની ઉપર તપાસ કરશો?
અત્યારે અમે પ્રાથમિક પૂછપરછ કરેલ છે, એવો કોઈ ગુનાહિત ઇતિહાસ કે એવું કંઈક જણાયેલ નથી. તેમ છતાં આ તમામના અમે વિગતવારના સરનામા, એડ્રેસ અને પૂછપરછ કરીશું અને આગળની વિગત પછી જ ખબર પડશે કે જેથી અમે એને આગળ શું કાર્યવાહી કરવી છે તે ખબર પડશે.